Surat મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ફરી એક ડોક્ટરે બીજા ડોક્ટર પર હુમલો કર્યોનો બનાવ સામે આવ્યો છે. Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં થોડા સમય પહેલા જ સિનિયર ડોક્ટર દ્વારા જુનિયરને દોડાવી દોડાવીને માર મારી હોવાનો વિડીયો સામે આવ્યો હતો, જેને લઈને હાલ સિનિયર ડોક્ટર સામે પગલાં લેવાયા છે. તો ફરી આવી જ એક ઘટના સ્મીમેર હોસ્પિટલમાં સામે આવી છે. વાત એમ છે કે Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના ડોક્ટરો વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો, જે ઝઘડામાં ફોરેન્સિક વિભાગના ઇન્ચાર્જ એમઓડી ડોક્ટર પ્રણય પ્રજાપતિ પર ડોક્ટર દીપક સિંઘલે હુમલો કરી દીધો હતો. તેને આખો મામલો હાલ વરાછા પોલીસ મથકે પહોંચવા પામ્યો છે.
હું ડૉક્ટર પ્રણવ પ્રજાપતિ, ફોરેન્સિક મેડિસિન વિભાગ, સ્મીમેર હોસ્પિટલમાં અત્યારે ઇન્ચાર્જ એચઓડી તરીકે ફરજ બજાવું છું અને આજ સવારે સાડા નવ કલાકે ફરજ પર આવ્યો ત્યારે અમારા એક જુનિયર ડૉક્ટર ડૉક્ટર દીપક સિંઘલને પૂછવામાં આવ્યું કે કાલે તમે ફરજ પર કેમ નહોતા આવ્યા અને તમને ત્રણ કોલ કરવામાં આવ્યા એ પછી પણ તમે કોલ ઉપાડ્યો નથી. તો આટલું કહેતા જ એ ઉશ્કેરાઈ ગયા અને ગાળાગાળી કરવા લાગ્યા અને પછી એમણે મને એક તમાચો માર્યો છે અને પછી પોતાનું ચપ્પલ કાઢીને ચપ્પલથી મારવાનું એ કરેલું છે અને ઘણું બધું એમણે ખરાબ વર્તન કર્યું છે મારી સાથે. અને સાથે સાથે એમણે પછી છેલ્લે ખુરશી ઉપાડીને મારા પગ ઉપર મારી અને મારી સાથે ધક્કામુક્કી કરી અને મને મારી નાખવાની ધમકી આપી છે કે મારા અગેન્સ્ટમાં કોઈપણ પ્રકારનું એક્શન લેવા આવશે તો હું તને કેમ્પસ બહાર પણ મારી નાખીશ, મેં તુમ્હેં જમીન મેં ગાડ દૂંગા. આ પ્રમાણેનું એમનું કહેવાનું હતું અને આ પ્રમાણે મારું ખૂબ અપમાન કરેલું છે. અગાઉ પણ આ જ વ્યક્તિ દ્વારા વારંવાર પોસ્ટમોર્ટમ માટે આવનાર પોલીસ અધિકારી, પોલીસના સગાઓ અને સાથે ક્લાસ થ્રી અને ક્લાસ ફોરના કર્મચારીઓ સાથે પણ એ ખરાબ જ વર્તન છેલ્લા ઘણા સમયથી કરતા આવ્યા છે. હમણાં થોડા સમય પહેલાંની જ વાત છે કે એમને એટ્રોસિટીનો કેસ પણ અમારા જ ડિપાર્ટમેન્ટના ક્લાસ ફોરના કર્મચારીઓએ એમના વિરુદ્ધ કરેલો હતો, જેનું સમાધાન થયું હતું પાછળથી. અને બધા જ doctor class one, two, three, four છે એ બધા જ આમનાથી પરેશાન છે. આ આજ દિન સુધી એમના તરફથી કંઈ કરવામાં આવ્યું નથી.
Surat મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં જો આવી રીતે ડોક્ટરો દ્વારા ગુંડાગીરી કરાતી હોય ત્યાં આવતા લોકો પણ ડોક્ટરોની ગુંડાગીરી જોઈને હપતાઈ જવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.